મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટના બાદ તાજેતરમાં જ મોરારી બાપુની રામકથા યોજાઈ હતી. મોરબી ઝૂલતો પુલ દુર્ઘટનાના આરોપીઓની મોરારી બાપુએ વ્યાસપીઠેથી તરફેણ કરતા મામલો ગરમાયો છે. મોરારી બાપુએ કહ્યું કે આરોપીના બાળકો તો સરખી રીતે દિવાળી ઉજવે એવું કંઈક થાય એવું અમે ઈચ્છીએ છીએ. મોરબીમાં મોરારી બાપુની નવ દિવસીય રામકથા યોજાઈ હતી, જેમાં મોરારી બાપુએ વ્યાસપીઠ ઉપરથી ઝૂલતા પુલના મૃતકોના સંવેદના રૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યાં ઝૂલતા પુલના મૃતકોના પરિવારજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યાં એક ભાઈએ કહ્યું કે જે થઈ ગયું તે થઈ ગયું, અમારો દીકરો ગયો, અમારી દીકરી ગઈ, તેમાં કાંઈ થઈ શકે તેમ નથી, પરંતુ જે જે ઘટનાનું કારણ બન્યા હોય ત્યારે બંદી બન્યા હોય તે દિવાળી તેમના બાળકો સાથે ઉજવે તેવી વ્યવસ્થા કરવા વિનંતી કરી હતી. તો આ તરફ મોરારી બાપુના આ નિવેદનને લઈને મૃતકોના પરિવારજનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે મૃતકોના વાલીઓના સંગઠન ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશનના હોદ્દેદારોએ જણાવ્યું કે કોઈ કથાકાર આવું નિવેદન આપે તે અયોગ્ય છે.
એટલે બાપુએ કીર્તન કરાયું. બાપુએ યોગ્ય અને સમ્યક શબ્દોમાં ફરી એક વખત શ્રદ્ધાંજલિ અને બધાને આશ્વાસન આપ્યું. એક ભાઈ બેઠો હતો એના પરિવારમાંથી, પણ આંખમાં આંસુ હતા અને એ એમ કહેતો હતો, બાપુ જે થઈ ગયું એ તો થઈ ગયું, અમારી દીકરી ગઈ, અમારો દીકરો ગયો, જે થયું હવે એમાં તો કાંઈ થઈ શકે એમ નથી. તમે જુઓ કેટલો બદલાવ. પરંતુ આ ઘટનાને લીધે જે જે કંઈ જે કોઈ ઘટનાનું કારણ બન્યા હોય, જે કંઈ હોય ને એને લીધે કંઈ અદાલતમાં કે જે કંઈ ચાલતું હોય ને, તો એ અદાલતમાં જે વસ્તુ જાય એમાં આપણે કોઈ કોમેન્ટ ન કરી શકીએ, હું પણ ન કરી શકું ને કોઈ કરી શકે એના. પણ એના બદલાતા વિચારોને મારે વંદન કરવા છે. એ માણસે એમ કહ્યું કે બાપુ અમારા ઘરમાંથી તો મરી ગયા, પણ હવે આ બધાને પાછા દુખી, એના બાળકો તો હરખી રીતે એની હાજરીમાં દિવાળી ઉજવે એવું કંઈક થાય એવું અમે ઈચ્છીએ. આ જે પરિવર્તન, નહીતર પ્રતિશોધ માણસના મનમાં થાય જ, પણ આ જે કંઈક થઈ રહ્યું એની હું નોંધ લઉં છું એક સાધુ તરીકે.